ગુજરાતમાં સૌ પ્રથમવાર કૈલાશ ગુરુકુળ ખાતે સ્થાપિત થનાર સૌથી મોટું સ્ફટિક ચિંતામણી શિવલિંગ ભક્તોના દર્શનાર્થે મુકાયું.
જેના દર્શન માત્રથી પવિત્ર થવાય તેવા પતિત પાવની માં નર્મદાના સાનિધ્યમાં ભરૂચ શહેરને આંગણે તારીખ 19 નવેમ્બર સુધી દરરોજ બપોરના 2:30થી 5:30 કલાક સુધી સંતોષી માતાના મંદિર પાસે, અયોધ્યા નગર લિંક રોડ, ભરૂચ ખાતે ચાલી રહેલી શ્રી શિવ મહાપુરાણની કથામાં કથાકાર શ્રી ભૃગેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં સૌપ્રથમવાર ડાકોર પાસે આવેલા કૈલાશ ગુરુકુલમાં સૌથી મોટા સ્ફટિક ચિંતામણી શિવલિંગ સ્થાપના કરવામાં આવશે. આ અંગે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ સ્ફટિક ચિંતામણી શિવલિંગની 31 કિલો ચાંદીની જલાહારી થાળામાં મૂકવામાં આવશે. સ્ફટિક ચિંતામણી શિવલિંગ હિમાલયના સૌથી ઊંચા કૈલાશ શિખર ઉપર, જ્યાં ક્યારેય બરફ ઓગળતો જ નથી અને એ બરફના થર પર થર થતા જાય છે અને ઘણા વર્ષોથી પ્રક્રિયા બાદ સૌથી નીચેના બરફના થર પર વજન આવવાથી તે બરફનું થર પારદર્શક પથ્થર સ્ફટિક બની જાય છે અને આ સ્ફટિકમાંથી બનાવવામાં આવતા શિવલિંગને સ્ફટિક ચિંતામણી શિવલિંગ કહેવામાં આવે છે. શિવ મહાપુરાણમાં દર્શાવ્યા અનુસાર આ શિવલિંગને તાંબા પિત્તળના થાળમાં મૂકી શકાય છે. આ શિવલિંગને ચાંદીના થાળામાં મૂકવું સૌથી ઉત્તમ ગણાય છે. આ શિવલિંગને પોતાના ઘરમાં પૂજામાં રાખી શકાય છે અને ઘરમાં પૂજાનું સ્થાન ન હોય તો આ શિવલિંગને ઘરની તિજોરીમાં મૂકી શકાય છે કે જ્યાં લક્ષ્મીજી નિવાસ કરતા હોય છે. શિવ મહાપુરાણમાં દર્શાવ્યા અનુસાર સ્ફટિક ચિંતામણી શિવલિંગ સ્વયં ભગવાન શિવે લક્ષ્મીજીને આપ્યું હતું, માટે જ્યાં સ્ફટિક ચિંતામણી શિવલિંગની સ્થાપના થાય છે ત્યાં લક્ષ્મીજી આપોઆપ ખેંચાઈ આવે છે. આગામી તારીખ 19ને મંગળવારના રોજ, એટલે કે કથાના અંતિમ દિવસે સવારના 10થી 12 વાગ્યા સુધી આ સ્ફટિક ચિંતામણી શિવલિંગ પર ગંગા જળ, નર્મદા જળ અને સવામણ દૂધનો અભિષેક કરવામાં આવશે, જેનો પણ શિવ ભક્તોને લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. Report by Ketan Mehta, Bharuch.
સ્ફટિક ચિંતામણી શિવલિંગની અંદર ભૂમિદાનની અંદર 11,000 કરતા વધારે રકમ જે લોકો દાન કરશે એને સ્ફટિકનું શિવલિંગ નાનકડું દાનમાં ભેટમાં આપવામાં આવશે. જે દર્શન કરો, વિડીયોવાળા ભાઈને વિનંતી કરું, સ્ફટિક ચિંતામણી જે શિવલિંગ આપણે જે લાવ્યા છીએ એ ટાઈપનું સ્ફટિકનું શિવલિંગ 11,000 કરતા વધારે ભૂમિદાનમાં જે આપશે, આજે નહીં કાલે નહીં ગમે ત્યારે, તો કૈલાસ ગુરુકુલમની અંદર જે 11,000 રૂપિયા જ્યારે જમા થશે ત્યારે તરત જ અમે એને કોઈ પણ પ્રકારે, જો અહીંયા રૂબરૂ ના આવી શકે, રૂબરૂ આવશે તો અહીં એને પ્રાપ્ત થશે, પણ અહીં જો ના આવી શકે તો આ શિવલિંગ ટીવીના માધ્યમથી બતાવવામાં આવે. તમને દેખાય છે આ શિવલિંગ છે, પાણી જેવું દેખાય છે.
આ કઈ રીતે બને છે ખબર છે? આ કઈ રીતે બને છે ખબર છે? ક્યાંથી આવે છે કઈ રીતે ખબર છે? આ સ્ફટિક કોને કહેવાય? સ્ફટિક ચિંતામણી કોને કહેવાય? કોને ખબર છે? હાથ ઊંચો કરો. કોઈ નહીં. સ્ફટિક ચિંતામણી ટીવી ઉપર બતાવો બધાને, લોકોને ખબર પડે. ઝૂમ કરીને સાઈડ ઉપર રાખું. એકવાર મંત્ર કરીએ. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મુક્ષીયમા. જેમ સોની કોઈ ડબ્બીમાં આપે ને વીટી, એટલી કિંમતનું જ, એવી જ કિંમત થાય. આની કિંમત ગ્રામ ઉપર હોય. કેના ઉપર હોય? ગ્રામ ઉપર હોય. એક ગ્રામની આટલી, એક ગ્રામની આટલી કિંમત, એ રીતે નક્કી થાય. કારણ કે આ ઝવેરીની વસ્તુ છે. એની છે ઝવેરી, જ્વેલર્સ એની વસ્તુ છે. અને આ કેવી રીતે બને છે એની વાત તમને કરી દઉં. આ જે સ્ફટિક છે એ સ્ફટિક કેવી રીતે બને, ક્યાં મળે? હિમાલયની અંદર કૈલાસ શિખર ઉપર. ક્યાં? હિમાલયમાં ઊંચામાં ઊંચું શિખર કૈલાસ શિખર ઉપર, જ્યાં ક્યારેય પણ બરફ ઓગળતો જ નથી, ક્યારેય પણ બરફ ઓગળતો નથી. સાંભળો, સ્ફટિક કોને કહેવાય? આ કોઈ પથ્થર નથી, પથ્થરનું શિવલિંગ નથી, આ કોઈ કાચનું નથી, આ કોઈ ધાતુનું નથી. કૈલાસ શિખર ઉપર બરફ ક્યારેય ઓગળતો નથી અને એ બરફ વર્ષો સુધી બરફ, અને એમાં પણ અમુક પ્રકારનો બરફ જે હોય એ વર્ષો સુધી નીચે જતો જાય, ઉપર બીજો થર જામે, ઉપર બીજો થર જામે, નીચે જાય, નીચે જાય, થોડું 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 એની અંદરથી એ વજન જે આવતું જાય અને નીચેનો જે બરફ હોય ને, બરફ એ એટલું બધું વજન આવે અને વર્ષો પછી, કેટલાય 100 200 500 વર્ષ પછી એ બરફ છે એ પથ્થર બની જાય. શું બની જાય? પથ્થર બની જાય. એ બરફ એટલે કે પાણી. એ બરફ શેમાંથી બને? પાણીમાંથી. તો એ પાણીદાર જે પથ્થર બની જાય અને પછી ત્યાં એ હિમાલયની આજુબાજુ જે શિખરો હોય એની નજીકમાં જ્યાં જ્યાં આવી ઘટનાઓ બની, અતિ બહુ જ ખોદકામ કરતા કરતા ત્યાંના જે સંશોધકો હોય એને આ પથ્થર મળી આવે અને એ પથ્થરમાંથી આ શિવલિંગ નિર્માણ કરવામાં આવે. એને કહેવાય સ્ફટિક ચિંતામણી શિવલિંગ, જે પાણીમાંથી બને. શેમાંથી બને? પાણીમાંથી.
અને આ ચિંતામણી શિવલિંગ એમ કહેવાય છે, જેના ઘરની અંદર બિરાજિત થઈ જાય સાહેબ, એની બધી જ મનોકામના શિવજી ધીમે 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 પરિપૂર્ણ કરી નાખે. ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યોર્મુક્ષીયમામૃતા. અમે તો સંકલ્પ કર્યો છે, ઘરે ઘરે શિવજી, ઘરે ઘરે શિવલિંગ પહોંચાડવા છે, ધીમે ધીમે કરતા કરતા ઘરે ઘરે હર ઘર શિવ.